ભારતીય જનતા પાર્ટી બારડોલી લોકસભા અંતર્ગત બારડોલી વિધાનસભા મધ્યસ્થ ચૂંટણી કાર્યાલયનો શુભારંભ. બારડોલી લોકસભાના ઉમેદવાર પ્રભુ વસાવાના બારડોલી વિધાનસભાના મધ્યસ્થ ચૂંટણી કાર્યાલયનો શુભારંભ. બારડોલીના ગાંધી રોડ કમલા પાર્ક ખાતે મધ્યસ્થ ચૂંટણી કાર્યાલયનો શુભારંભ. બારડોલીના ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમાર અને સુરત જિલ્લા ભાજપા પ્રમુખ ભરત રાઠોડના હસ્તે ઉદ્ઘાટન. બારડોલી લોકસભા, બારડોલી નગર સંગઠન, બારડોલી નગરપાલિકાના હોદ્દેદારો તેમજ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
ઓપનિંગ કર્યું એ.
બારડોલી લોકસભાની 7 વિધાનસભા પૈકી બારડોલી વિધાનસભાના કાર્યાલયનો આજે બારડોલી નગર ખાતે શુભારંભ કરવામાં આવ્યો, જેમાં બારડોલી વિધાનસભાના ધારાસભ્ય શ્રી ઈશ્વરભાઈ પરમાર, જિલ્લા પંચાયત પ્રમુખ બેન ભાવિનીબેન પટેલ તેમજ સંગઠનના સૌ હોદ્દેદારો અને કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. જનસંપર્ક કાર્યાલયથી આગામી લોકસભાની ચૂંટણી સુધી ભારતીય જનતા પાર્ટી દ્વારા આપવામાં આવેલા કાર્યક્રમો તેમજ છેલ્લા દિવસ સુધીની અલગ અલગ કામગીરીઓ માટે એક સગવડતા રહે એના માટે આજે અહીં કાર્યાલય પર સૌ કાર્યકરોને સંબોધિત કરવામાં આવ્યા. આગામી દિવસોની અંદર ભારતીય જનતા પાર્ટી દ્વારા જે કંઈ પણ કાર્યક્રમો કરવાના છે એ કાર્યક્રમો અંગેની પણ માહિતી આપવામાં આવી અને બારડોલી વિધાનસભા સૌથી વધુ મતોથી જીતીએ એના માટે કાર્યકરોને પણ એક માર્ગદર્શન આપવામાં આવ્યું છે.
Prashant Patel, AB48 News, Bardoli.